કીમ નદીના પાણીએ ભરૂચ શહેરને બાનમાં લીધું છે. હાંસોટાના મુખ્ય રસ્તાઓ નદીના પાણીમાં ડૂબ્યા છે. ઓલપાડ, આસોટા, અંકલેશ્વરને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. સલામતીના ભાગરૂપે રસ્તો વાહન ચાલકો માટે બંધ કરાયો. વડોલી ગામમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વડોલી ગામમાં સ્મશાન, ખેતરોમાં સહિતના સ્થળોમાં પાણીમાં ડૂબતા પરેશાન થયા. જો કે હજુ પણ વધતી કીમ નદીની જળ સપાટી ચિંતાનું કારણ બની છે.
રોજ વાલિયા તાલુકામાં અઢાર ઇંચ વરસાદ વરસતાની સાથે જ કીમ નદી ઉફાને ચડી હતી અને ગઈકાલે જે વાલિયાની પરિસ્થિતિ હતી તે નદીના જે દ્રશ્યો છે એ આપણે ગઈકાલે જોયા હતા, પરંતુ આજ રોજ એ જ કીમ નદીના પાણીના દ્રશ્યો હું તમને બતાવવા માંગીશ કે વાલિયા ખાતેથી જે વહેતી નદી છે કીમ નદી અહીંયા હાંસોટમાંથી પણ પસાર થાય છે. હાંસોટના સાહોલ ખાતે જે મુખ્ય માર્ગ છે, સુરતના ઓલપાડ અને હાંસોટને જોડતો મુખ્ય માર્ગ છે, તેની ઉપર આપ કીમ નદીના ધસમસતા પાણીના પ્રવાહને જોઈ શકો છો. અહીંયા સંપૂર્ણપણે આ જે માર્ગ છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને અહીંયા આસપાસના જે ખેતરો છે તેમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે આ કીમ નદીના. અને આ જે કીમ નદી છે તેનું ધસમસતો જે પ્રવાહ છે તેને લઈને માર્ગ ઉપર પાણી ફરી વળતા પોલીસે સુરક્ષાના કારણોસર આ માર્ગને સદંતર રીતે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ને અત્યારે પણ અહીંયા આ જે પાણી છે તેનો પ્રવાહની અંદર પ્રવાહની જે સપાટી છે તેની અંદર સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે આ જે કીમ નદી છે તે અહીંયા હાંસોટ ખાતેથી પસાર થાય છે અને હાંસોટના જે કીમ નદીના કાંઠાના વિસ્તારો છે તેને પણ ઘણી મોટી અસર થઈ છે અને સુરતના જે કાંઠા વિસ્તારના જે ગામો છે તેને પણ ઘણી મોટી અસર થઈ છે. અને અત્યારે આ જે કીમ નદી છે તેનું જે જળ સપાટીનું લેવલ છે તે સતત વધી રહ્યું છે. યોગેશ પટેલ, વીટીવી, ભરૂચ.